નમસ્કાર, વેધર અપડેટ સાથે હું છું સૌમ્યા. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં મેઘરાજાએ ધબધબાટી બોલાવી છે, પરંતુ છેલ્લા 21 દિવસ વીતી ગયો છે સમય, હજુ સુધી મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં જોઈએ એવો સારો વરસાદ નથી પડી રહ્યો. આ જ મુદ્દા પર વાતચીત કરવા માટે અને જાણકારી આપવા માટે આપણા સાથે ઉપસ્થિત છે weather expert paresh goswami. તેમના પાસેથી જાણકારી પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરીશું અને જાણીશું કે આવનારા દિવસોમાં ક્યાં કેટલો વરસાદ પડી શકે છે અને શું સૌરાષ્ટ્રમાં હજુ પણ બારેમેઘ ખાંગા જેવી પરિસ્થિતિનું નિર્માણ થશે, કારણ કે પોરબંદરમાં તો 12 ઇંચથી વધુ વરસાદ વરસી ગયો છે, દ્વારકામાં પણ વરસાદ વરસી રહ્યો છે, એટલે સૌરાષ્ટ્રમાં તો વરસાદ વરસી રહ્યો છે, પરંતુ હવે મેઘરાજા મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત પર મહેરબાન ક્યારે થશે? આજે પણ વરસાદની જો ખાસ વાત કરવામાં આવે તો આપણે વિંડીના માધ્યમથી પણ જોઈ શકીએ છીએ કે જામનગરના આ તમામ વિસ્તારો પર વરસાદ મહેરબાન થઈ શકે છે, એટલે અહીં વરસાદ વરસવાનો જ છે આજના દિવસે અને દક્ષિણ ગુજરાતમાં પણ એ જ પરિસ્થિતિ રહેશે. પરંતુ હવે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતનો વારો છે એ ક્યારે આવશે, આ જ મુદ્દા પર વાતચીત કરવા માટે પરેશભાઈ ગોસ્વામી ઉપસ્થિત છે. પરેશભાઈ, Gujarat Tak માં આપનું સ્વાગત છે. શું આપ કહેશો કે હવે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતનો વારો છે એ ક્યારે આવશે, મેઘરાજા ક્યારે મહેરબાન થશે?
તો 15 જુલાઈ સુધી, જૂન મહિનો છે એની અંદર પણ આમ તો વાવણી ઘણી જગ્યાએ થઈ ગઈ હતી 2 થી 3 તબક્કામાં. જુલાઈ મહિનાની અંદર 15 તારીખ સુધી નબળું રહ્યું. ચોક્કસથી અમુક જગ્યાએ વરસાદો પડ્યા, એકલ દોકલ સેન્ટરની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પણ રહ્યા છે. પણ એક અંદરે જોઈએ તો આપણે 15 જુલાઈ સુધી કોઈ ખાસ વરસાદનું પરફોર્મન્સ જોવા મળ્યું ન હતું. અને આપણે વાર્ષિક કાર્યક્રમની અંદર પણ જણાવ્યું હતું 15 તારીખ સુધી તો છૂટાછવાયા વરસાદો રહેશે, સાર્વત્રિક નહીં. પણ પછી 17 તારીખથી જે ચાલુ થશે એ 29 તારીખ સુધી ચાલશે. એ આપણે વાર્ષિક કાર્યક્રમમાં 17 એપ્રિલ 2024 ના રોજ, એટલે ઉનાળાની શરૂઆતમાં મેં આ જુલાઈ મહિનાનો કાર્યક્રમ મૂકેલો હતો અને મેં હમણાં થોડા દિવસ પહેલા પણ તમને બતાવ્યો, જોવા મળશે. એટલે આપણે એક લાંબા ગાળાનું અનુમાન આપ્યું હતું, એની અંદર આપણું અનુમાન જ હતું કે 15 જુલાઈ સુધી વરસાદો છૂટાછવાયા રહેશે, 17 થી 29માં ભારેથી અતિ ભારે વરસાદો થશે. હવે એની વાત કરવા જઈએ તો જે 16 તારીખથી આ વરસાદનો રાઉન્ડ ચાલુ થયો, 16 તારીખથી જે વરસાદનો રાઉન્ડ ચાલુ થયો છે, અરબી સમુદ્રની અંદર એક સિસ્ટમ આવી હતી, ખાસ કરીને આપણી ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન હતું સૌરાષ્ટ્ર ઉપર, જેને કારણે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોની અંદર એ વરસાદનો લાભ મળ્યો. જોકે સૌરાષ્ટ્રના પણ અમુક વિસ્તારો રહી ગયા છે. એમાં જે ભારેથી અતિ ભારે વરસાદ જે પડ્યો છે એ જામનગર, દ્વારકા, પોરબંદર, ગીર સોમનાથ, જુનાગઢ અને રાજકોટના ઉપલેટા, ધોરાજી જેવા વિસ્તારોને એનો લાભ મળ્યો છે. એટલે આ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ નોંધાયા છે. સૌરાષ્ટ્રમાં એકંદરે જે છેલ્લા 4 દિવસથી વરસાદ હતો એમાં ઘણો બધો ઘટાડો નોંધાયો છે. આ ઘટાડો છે એ ચોક્કસથી નોંધાયો છે, છતાં પણ હજી આવનારા 24 કલાક દરમિયાન દ્વારકા, જામનગર અને કચ્છના દરિયાકાંઠે હજુ પણ એકાદ સ્પેલ ભારે થઈ શકે છે. કે દ્વારકા, જામનગર, પોરબંદરના અમુક વિસ્તાર અને કચ્છના દરિયાકાંઠે એકાદ સ્પેલ હજુ પણ ભારે થઈ શકે છે. એટલે સાચવજો, સાવચેત રહેજો. બીજા નંબરની અંદર આ રાઉન્ડ હવે જે સૌરાષ્ટ્રમાં જે વિસ્તારોમાં પડ્યો, દક્ષિણ ગુજરાતમાં પડ્યો, કચ્છમાં પડ્યો અને એ જે વિસ્તારો હવે વરાપની રાહ જોઈ રહ્યા છે એના માટે હજુ આપને કહું કે વરસાદની તીવ્રતા ચોક્કસ ઘટી ગઈ, આવતીકાલે પણ વધારે ઘટશે, પણ એકદમ વરસાદ બંધ નથી થવાનો. આ રાઉન્ડ 28-29 તારીખ સુધી ચાલે તેવી શક્યતાઓ છે. હા, ઘટાડો ચોક્કસથી થશે. જે રીતે રોજ આપણે 14 ઇંચ, 15 ઇંચ, 18 ઇંચ આવા વરસાદો પડતા હતા એવા નહીં પડે, પણ આ વરસાદો છે ચાલુ રહેશે અને સાર્વત્રિક સૌરાષ્ટ્રમાં બધી જગ્યાએ વરસાદ નહીં પડે. એકંદર વરસાદો છે ને એ ચાલુ રહેશે તેવી શક્યતાઓ છે. એકદમ હાવ ખુલ્લું નહીં થાય. હા, વચમાં એકાદ દિવસ ન હોય, અડધો દિવસ ન હોય, ભલે ઓછો પડે પણ પડશે ખરો 28-29 તારીખ સુધી. એટલે હમણાં બહુ વરાપની રાહ જોવી નહીં.
Paresh ભાઈ, શું આવનારા દિવસોમાં પણ, એટલે આપ કહી રહ્યા છો કે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં હવે મેઘરાજા મહેરબાન થશે, પરંતુ સૌરાષ્ટ્રમાં પણ મેઘરાજા મહેરબાન થશે? કચ્છની શું સ્થિતિ હોઈ શકે છે?
પેલા જણાવી દો કયા કયા વિસ્તારમાં વરસાદની શક્યતાઓ છે. કેમ કે અત્યાર સુધી જે વરસાદો પડ્યા ને એ અરબી સમુદ્રમાં જે એક આપણે સાયક્લોનિક સર્ક્યુલેશન હતું એને કારણે પડ્યા, એટલે આપણે કચ્છ, સૌરાષ્ટ્રના ભાગો અને દક્ષિણ ગુજરાતને લાભ મળ્યો. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના જે ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો છે તે સુરેન્દ્રનગર, મોરબી, બોટાદ, આમાં પણ વરસાદનો લાભ નથી મળ્યો. રાપર તાલુકામાં પણ વરસાદ નથી પડ્યો. હવે એને શું, એને ક્યારે, આ બધાનો સવાલ. ત્યારે હું આપને જણાવી દઉં કે આ અરબી સમુદ્રમાંથી હતું એટલે એ વિસ્તાર રહી ગયા. હવે બંગાળની ખાડીમાં એક જે સિસ્ટમ બની હતી, સૌ પ્રથમ લો પ્રેશર હતું, પછી વેલમાર્ક લો પ્રેશર બન્યું, વધારે મજબૂત બનીને ડિપ્રેશન બન્યું. એ ડિપ્રેશન છત્તીસગઢ અને ઓરિસ્સા ઉપર થઈને પસાર થઈ રહ્યું છે, મધ્યપ્રદેશ સુધી આમ તો આવી ગયું છે. અને એ જે ડિપ્રેશન હતું એ વેલમાર્ક લો પ્રેશરમાં ફેરવાયું અને અત્યારે હવે ધીમે ધીમે નબળું પડીને લો પ્રેશર બની જશે. આ લો પ્રેશર બની જશે એની આજેથી આમ તો ઘણી જગ્યાએ એની શરૂઆત થઈ ગઈ છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં પણ આવનારા 2 દિવસ, આજે રાત્રે અત્યારથી જ ત્યાં વરસાદ ચાલુ હશે દક્ષિણ ગુજરાતમાં. સુરત, વલસાડ, વાપી, નવસારી, બારડોલી, બિલીમોરા, ડાંગ, આ તમામ વિસ્તારોની અંદર સારામાં સારો વરસાદ છે એ આવનારા 2 થી 3 દિવસ જોવા મળે તેવી પૂરી શક્યતાઓ છે. એ સાથે જે સૌરાષ્ટ્રના વિસ્તારો બાકી રહી ગયા છે એમાં ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર અને મોરબી અને પ્રોપર રાજકોટ અને રાજકોટની આસપાસના વિસ્તારો, અમરેલીના અમુક વિસ્તારો આ બાકાત છે. એટલે રાજકોટ પ્રોપર અને આસપાસના વિસ્તાર, મોરબી જિલ્લો, સુરેન્દ્રનગર જિલ્લો, બોટાદ, ભાવનગર અને અમરેલીના વિસ્તારો, આ તમામ વિસ્તારની અંદર પણ આવનારા 3 થી 4 દિવસ સુધી સારામાં સારો વરસાદ પડે તેવી પૂરી શક્યતાઓ છે, પૂરી શક્યતાઓ. હું વિશ્વાસ સાથે કહું છું, તમે હવે ડરતા નહીં. અત્યાર સુધી અમે પણ આગાહી કરતા આશ્વાસન આપતા થઈ જશે બધાને. અત્યારે હું કોન્ફિડન્સથી કહું છું, થઈ જશે, કોઈ ચિંતા નહીં કરતા. 3-4 દિવસ તમારે બગડાટી બોલાવી નાખશે. આજે સૌરાષ્ટ્રના જે વિસ્તારો બાકી છે એમાં પણ, દક્ષિણ ગુજરાતમાં પણ બગડાટી બોલાવશે, સૌરાષ્ટ્રના પણ મોરબી, સુરેન્દ્રનગર હોય, રાજકોટ હોય, ભાવનગર, બોટાદ હોય, બગડાટી બોલાવી નાખશે, સારો વરસાદ થઈ જશે, કોઈ ચિંતા નથી. એ સાથે હવે વાત છે કચ્છના રાપર તાલુકાની. કચ્છનો રાપર તાલુકો એટલે આમ તો અમુક જિલ્લાઓથી પણ મોટો છે, બહુ મોટો તાલુકો છે અને કચ્છમાં લગભગ બધા તાલુકાઓ મોટા છે. કચ્છના રાપર તાલુકાના અમુક વિસ્તારોની અંદર વરસાદ થઈ ચૂક્યો હતો, અમુક વિસ્તારો બાકી છે. એ બાકી છે એ વિસ્તારોમાં પણ હવે વરસાદ થઈ જાય તેવી પૂરી શક્યતાઓ છે, બરાબર, પૂરી શક્યતા છે. એટલે કચ્છના રાપર તાલુકાને હવે ચિંતા કરવાની નથી, આવનારા 3-4 દિવસની અંદર સારો વરસાદ થઈ જશે. હવે વાત આવે છે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની, ખાસ કરીને મહીસાગર, દાહોદ, ગોધરા અને છોટાઉદેપુર, આ જે 4 જિલ્લા છે, ચારેય જિલ્લાની અંદર આજે રાત્રેથી વરસાદની શરૂઆત થાય તેવી પૂરી શક્યતાઓ છે. આ ચારેય જિલ્લામાં પણ સારા વરસાદો આવનારા 3-4 દિવસની અંદર નોંધાઈ શકે છે. સાંભળજો, છોટાઉદેપુર, દાહોદ, ગોધરા અને મહીસાગર આ ચારેય જિલ્લાની અંદર સારા વરસાદ છે આવનારા 3-4 દિવસ, એટલે કે 22 જુલાઈથી લઈ અને 26 જુલાઈ દરમિયાન નોંધાય તેવી પૂરી શક્યતાઓ છે. અરવલ્લી જિલ્લો છે, જે અરવલ્લી જિલ્લામાં પણ સારા વરસાદો છે આવનારા 3-4 દિવસ જોવા મળશે. એ સાથે મધ્ય ગુજરાતના જે ભાગો છે, બીજા ભાગો એટલે કે બરોડા હોય, આણંદ, નડિયાદ, ખેડા છે, અમદાવાદ છે, ગાંધીનગર છે અને વિરમગામ, સાણંદ જેવા વિસ્તારો છે. આ તમામ વિસ્તારમાં પણ આવનારા 3-4 દિવસ વરસાદ પડશે. અને જે મેં આપનું નામ જણાવ્યા ને, વિરમગામ, અમદાવાદ, આણંદ, નડિયાદ, બરોડા, આ સેન્ટરો છે ને એકદમ મધ્ય ગુજરાતના, એમાં એકાદ સ્પેલ એવું ભારે વરસે, જેવી રીતે સૌરાષ્ટ્રમાં અમે હમણાં તમે પોરબંદર અને દ્વારકામાં અતિવૃષ્ટિના માહોલ જોયા, ગીર સોમનાથમાં અતિવૃષ્ટિના માહોલ જોયા, આવો માહોલ પણ કદાચ મધ્ય ગુજરાતના એકાદ સેન્ટરમાં જોવા મળે તો એમાં નવાઈ નહીં પામતા, કદાચ જોવા મળી શકે છે. બીજી વાત છે ઉત્તર ગુજરાત. ઉત્તર ગુજરાતના 4 જિલ્લા સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા, આ ચારેય જિલ્લામાં પણ 4 દિવસ દરમિયાન વરસાદની શક્યતાઓ છે. પણ ઉત્તર ગુજરાતમાં એવું બની શકે, હું પર્ટિક્યુલર કોઈ એક તાલુકાના નામ નહીં લઈ શકું, પણ બની એવું શકે કે 2 થી 4% તાલુકા કદાચ ઉત્તર ગુજરાતના બાકી રહીએ, કદાચ ફાઇનલ નથી, કદાચ બાકી રહીએ 4% તાલુકા.
મોટાભાગના વિસ્તારોની અંદર થઈ જશે. ઉત્તર ગુજરાતમાં કઈ ચિંતાનું કારણ નથી. અત્યાર સુધી મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની અંદર સારો વરસાદ હતો નહીં, રાહ જોઈ રહ્યા હતા. એ વિસ્તાર માટે, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત માટે અગત્યના અને ખૂબ સારા સમાચાર છે. આજે રાત્રેથી લઈને 26 તારીખ સુધી, 21 જુલાઈ 2024 થી લઈને 26 જુલાઈ 2024 દરમિયાન મધ્ય અને ઉત્તર ગુજરાતની અંદર પણ સારા વરસાદની શક્યતાઓ છે. 2-3% કે 4% વિસ્તાર બાકી રહીએ ઉત્તર ગુજરાતનો. ખાસ સમજી લેજો. આગાહી છે ને અમે જે આપતા હોય વ્યવસ્થિત સમજવી, જેથી કરીને ગેરસમજ ઊભી ન થાય. તમે કે ભ્રમમાં ન રહ્યો, તમને એવું ન થાય કે paresh goswami કહેતા હતા કે આમ થવાનું છે ને આમ ન થયું. કેમ કે તમારે સમજાફેર થાય તો એવું બની શકે કે તમે કઈ અવરું સમજો, હું કઈ બીજું કહેતો હોય. એટલે ઓલ ઓવર જોવા જઈએ તો અમે જે વાર્ષિક કાર્યક્રમની અંદર કીધું હતું કે 17 જુલાઈથી લઈને 29 જુલાઈની અંદર બધા વિસ્તારોમાં થઈ જશે, એવી જ રીતે આપણે બધા જ વિસ્તારોમાં વરસાદ થઈ જવાનો છે, કોઈ ચિંતાનું કારણ નથી. એટલે આ એક સારા સમાચાર છે. વરસાદ ખૂબ સારા થશે. મધ્ય ગુજરાતના ઉત્તર ગુજરાતમાં એક બે સ્પેલ ભારે પણ થઈ શકે છે 26 તારીખ સુધીમાં, જેવી રીતે સૌરાષ્ટ્રમાં હમણાં થયો. સૌરાષ્ટ્રના પણ આમ તો મોરબી, સુરેન્દ્રનગર છે ને એ વિસ્તારોની હાલત ઘણા દિવસથી ખરાબ છે, વરસાદ નથી, પણ એને પણ હવે ચિંતા નથી, ફાઇનલી થઈ જશે, કોઈ ચિંતા નહીં કરતા, ફાઇનલી થઈ જશે મોરબી સુરેન્દ્રનગરમાં. એટલે હવે કોઈ ચિંતાનું કારણ નથી. આ મારો આત્મવિશ્વાસ છે, એ ધ્યાન રાખવું, કોઈ અહમ નથી. આજે હું કહું છું, જેવી રીતે અમે એક વેધર એક્સપર્ટ છું, હું હવામાન નિષ્ણાંત છું, જે રીતે અમે એનો જે મારો અનુભવ છે, મારા અનુભવના આધારે હું તમને માહિતી આપું છું. અને આ મારો અનુભવ એમ કહે છે કે હવે આમાં વરસાદમાં કદાચ આપણે હવે આમાં ઠેકાડી દઈએ વરસાદ કે આપણે બાકી રહી જઈએ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત કે સુરેન્દ્રનગર, મોરબી, આવી શક્યતાઓના કોઈ ચાન્સ અત્યારે મને નથી દેખાતા. છતાં પણ કઈ થાય તો અંતે તો કુદરત બળવાન છે ભાઈ, એના હાથમાં છે બધું, એ કરે એ જ સાચું. પણ જે હવામાનના જેટલા જેટલા પેરામીટરો છે, જેટલા જેટલા માપદંડો છે, તમામ માપદંડો એવું જ સૂચવી રહ્યા છે કે આ ફાઇનલી આ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ થઈ જશે. 100% ઉપરની ખાતરી આમ તો મને છે અત્યારે.
તો દક્ષિણ ગુજરાતમાં તો સાંભેલાધાર વરસાદ વરસી રહ્યો છે, સૌરાષ્ટ્રમાં પણ તેની અસર જોવા મળી રહી છે. ત્યારે આ જે સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થઈ છે એ આવનારા દિવસોમાં કેટલો વરસાદ લઈને આવે છે અને શું રહેશે સ્થિતિ તેની આપણે આ વિડીયોમાં વાત કરી છે. આપના ત્યાં વરસાદને લઈને શું અપડેટ્સ છે, શું માહોલ છે, અમને કોમેન્ટ બોક્સમાં જાણ કરજો. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. અમારી યુટ્યુબ પર ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, ઇન્સ્ટાગ્રામ અને Facebook પર અમારા પેજને લાઇક કરવાનું ન ભૂલતા અને આ સાથે જ દેશ દુનિયાના તમામ મહત્વના સમાચાર વાંચવા માટે અચૂકપણે લોગિન કરો અમારી Website gujarattak.in. નમસ્કાર, ટેક કેર.